નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધા મિત્રોનું અમારી આ યુટ્યુબ ચેનલની અંદર. આજે આપણે જોઈશું આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ સત્તર મે બે હજાર ચોવીસ. આજે શું રહ્યા સોના ચાંદીના ભાવ તેની મિત્રો આજે આપણે વિડીયોમાં વાત કરીશું. તો મિત્રો, વિડીયો ચાલુ કરતા પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, સૌપ્રથમ આજે આપણે સોનાના ભાવની વાત કરી લઈએ તો મિત્રો, ગ્રાફમાં પણ તમે જોઈ શકો છો કે આજે સોનાના ભાવમાં ફરી એકવાર વધારો જોવા મળી રહ્યો છે. તો વધારો કેટલો છે અને આજે એક તોલા સોનાનો શું ભાવ રહ્યો છે તે આજે આપણે જોઈશું. તો મિત્રો, સૌપ્રથમ આજે આપણે બાવીસ કેરેટ સોનાના ભાવની વાત કરી લઈએ તો એક ગ્રામ સોનાના ભાવ જોઈએ તો છ હજાર નવસો સત્યોતેર રૂપિયા, દસ ગ્રામ એટલે કે એક તોલા સોનાનો ભાવ ઓગણસિત્તેર હજાર સાતસો સિત્તેર રૂપિયા અને સો ગ્રામ સોનાના ભાવ છ લાખ સત્તાણું હજાર સાતસો રૂપિયા જોવા મળી રહ્યા છે, જે મિત્રો કાલની તુલનામાં વધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, હવે આપણે જોઈશું કે ચાંદીના ભાવની વધઘટ, કે ચાંદીના ભાવમાં શું વધારો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, ગ્રાફમાં પણ તમે જોઈ શકો છો કે ચાંદીના ભાવમાં પણ આજે થોડોક વધારો થયો છે. તો વધારો કેટલો છે અને આજે એક કિલો ચાંદીનો શું ભાવ રહ્યો છે તે આજે આપણે જોઈશું. તો મિત્રો, ચાંદીના ભાવની વાત કરી લઈએ તો એક ગ્રામ ચાંદીના ભાવ જોઈએ તો છોતેર રૂપિયા, દસ ગ્રામ ચાંદીના સાતસો અડસઠ, સો ગ્રામ ચાંદીના સાત હજાર છસો એક્યાસી રૂપિયા અને એક કિલો ચાંદીનો ભાવ મિત્રો છોતેર હજાર આઠસો દસ રૂપિયા જોવા મળી રહ્યો છે, જે મિત્રો કાલની તુલનામાં ચાંદીના ભાવમાં પણ વધારો જોવા મળી રહ્યો છે. મિત્રો.
તો મિત્રો, દરરોજના સોના ચાંદીના ભાવ જાણવા માટે તેમજ આગોતરા એંધાણ જાણવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવી દો મિત્રો.